માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ભરૂચ TAHELKA NEWSના પત્રકાર. મૂંગા પશુ માટે માનવતા બની સહારો બન્યા અવી સૈયદે ઘાયલ નંદી માટે કરી જીવનદાયી દોડધામ. શહેરમાં માનવતા અને જીવદયાનું ઉજ્જવળતું ઉદાહરણ જોવા મળ્યું, જ્યારે અવી સૈયદ નામના યુવાને પગમાં ગંભીર રીતે ઘાયલ થયેલા નંદી માટે લોકોમાંથી સહાયની અપીલ કરી અને સમયસર મદદ મળી આવતા નંદીનો જીવ બચાવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર કસક વિસ્તારમાં એક નંદીનો એક પગ ખરાબ રીતે ઘાયલ થયો હતો અને સતત લોહી વહેતું હતું. એ સમયે અવી સૈયદે ઘટના સ્થળે પહોંચી વિડીયો તથા મેસેજ મારફતે સ્થાનિક લોકોને મદદ માટે અપીલ કરી. અપીલને પ્રતિસાદ આપતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી નંદીના પગમાંથી વહેતું લોહી બંધ કરવામાં સફળતા મળતા તેને ખૂબ રાહત મળી. અવી સૈયદની મૂંગા પશુઓ પ્રત્યેની લાગણી, કરુણા અને સતર્કતાથી ફરી એકવાર સાબિત થયું કે શહેરમાં આજે પણ એવા યુવાનો છે જો નિષ્કપટ પ્રાણીઓના દુઃખમાં સહાનુભૂતિથી આગળ આવે છે. આ ઘટના શહેરના જીવદયા સંગઠનો અને પશુ પ્રેમીઓ માટે પ્રેરણાદાયક બની છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
છોડ દે, છોડ દે, છોડ દે, છોડ દે, છોડ દે.